બધા મજામાં ને? વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી આપનું હૃદયપૂર્વક સ્વાગત કરે છે. આજે ફરીથી મારી બે દીકરીઓ સરસ મજાની નાની એવી ટચુકડી વાર્તા લઈને આવી છે, તો એ વાર્તા સાંભળીએ અને તેમનું પ્રોત્સાહન વધારીએ.
નમસ્કાર, મારું નામ હેમાંશી.
નમસ્કાર, મારું નામ પ્રીતિ છે.
અમે પીએમ શ્રી કન્યા શાળા નંબર ચાર, જુનાગઢ, ધોરણ આઠમાં અભ્યાસ કરીએ છીએ.
આજે અમે તમારા માટે એક સરસ મજાની નવી વાર્તા લાવ્યા છીએ.
અમારી વાર્તાનું નામ છે
ચતુર સસલો અને સિંહ. તો સાંભળો.
એક સિંહ હતો. તે પોતાના ખોરાક માટે રોજ કેટલાય પશુને મારી નાખતો. એક દિવસ જંગલના બધા પશુ ભેગા થઈને આનો ઉપાય શોધવા લાગ્યા. તેઓને એક યોજના શોધી વિચારી સિંહ પાસે ગયા અને કહેવા લાગ્યા,
મહારાજ, અમારી વિનંતી સ્વીકારો. અમે આપના ભોજન માટે રોજ એક પશુને મોકલીશું. આપને દરરોજ ભોજન મળશે.
આમ આમ વારંવાર એક પશુ જાય. એક દિવસ સસલાનો વારો આવ્યો. તે ચતુર હતો. તેને મોતના મુખમાંથી ઉગરવા માટેનો વિચાર શોધી સિંહ પાસે જાણીબુજીને મોડો પહોંચ્યો. જઈને કહેવા લાગ્યો,
હું આપની પાસે આવતો હતો, પરંતુ રસ્તામાં બીજો સિંહ મળ્યો અને કહેવા લાગ્યો કે હું જ આ જંગલનો રાજા છું.
આ સાંભળી સિંહ બોલી ઉઠ્યો, ક્યાં છે એ સિંહ? સસલાએ સિંહને એક કૂવા પાસે લઈ ગયો. સિંહ કૂવામાં જોતા તેનું પ્રતિબિંબ દેખાયું.
સિંહ ત્રાડ પાડી કૂવામાં કૂદી પડ્યો અને ડૂબી ગયો. સસલાની યુક્તિ સફળ થઈ અને બધા પશુઓ તો રાજી થઈ ગયા.
કેવી લાગી બાળ દોસ્તો અમારી વાર્તા?
જો તમને અમારી વાર્તા સારી લાગી હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું Thank you.
તો ચેનલને ભૂલતા નહીં.